જય માતાજી. અમારા ખાસ મિત્ર એવા હોટલપુરથી કહું છું, વિપુલભાઈની ચેનલ એવી. હા, ઓની નવી ચેનલ છે મજબૂત.
હું સલ્યા છે મજા ભાઈ?
હવે મજામાં. હું કીધું ચેનલનું નામ તમે?
Jay veer otalpur.
હા, Jay veer otalpur પર કહું છું. બાલાજી કહી દે મિત્રો થોડું.
તો આ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો ને સબસ્ક્રાઇબ કરજો.
હા, ના ના ના, સબસ્ક્રાઇબ કરો. હા,
અને બટન એવું કઈ નાખો ને તે
દબાઈ દબાઈને એવું બર્તન કઈ નાખજો કાળો મેં.
હા, જય માતાજી.
કે ભાઈ તડકો ના લાગે.
એ ભાઈ હંસીના વગર ન કે નામ તમામ વગર નો છો.
સરખીને વગાડ્યો કે તમને પૈસા આલે છે ને
અલ્યા ભાઈ તું, અલ્યા વીરમાં તું શું 95 વર્ષનો તો તારા હારો ઢોલ હશે.
આયે છતા માતા હાલો
અમુ શોભા પેલો વિવાનો ઢોલ ના શોભા હવે.
ચમ હું તો જવાન છું તો જોવા કન મુઠો બોઠો કાને છો નો વાગે બી તારું જવાન છો મોટો વધારે ના કાને તમે ભાઈ.
આ માથા મેલો ઢોલ તો હમણાં લબ લઈ લબ ઉઠાઈ જાય હમણાં.
પહેરાવાની છે ભાઈ તો તમે એવું કરવા આમ કરો
હે
પહેરાવા વાળી આ તો સિદ્ધપુર જીવતો સિદ્ધપુર બાળો છે.
છો? હા, શું કરે છે આ તો? તમે ભાઈ વગાડજો, તમને હારું
આ
લાવ હું વગાડું.
વગાડતા હતા.
મને આવડતું નહીં, આ પાહન્યો છે, મને દે લાવ.
તને
આજા મોટા વાઘાનો
લાવ હું વગાડું.
તને તમે હોમે
આજા આજા
લાવ લાવ હું વગાડું.
પડ્યા મારા ભાઈની. તને
રામાન વાળો છે નહીં રાશે વાત કર.
અહીંયા આજા.
અરે મેઘ મેઘ ના
હા,
આ તો મોહન ખાવા વાળો છે.
વીરમો મારી જો
ભાઈ ઘેર
બરાબર વાગે સવાન તો સિદ્ધપુર ને ચોકારી ઢોલ વગાડવાનો હતો.
ને હું કે ના પહેરાવે છે, મોહનથાળ ખાવા વાળો છે.
હા,
અરે લાડવા ખાવાના છે અને સિદ્ધપુર ના લાડવા ખાવાના છે.
તું રહેવા દેજે ભાઈ, જતો
95 વર્ષ
એ તું રાજે,
રહેજે.
થઈ ગયો.
લઈ લે ભાઈ, તારે ઢોલ લઈ લેજો, લઈ લો.
એ ઢોલી ઢોલ લે, વગાડજે તું ભાઈ. હાલો લ્યો.
અહીંયા ભાઈ, એ ભાઈ તું વગર આજે
તાણી
અલ્યા તું મરવા પર આ મગજ જતું રહે,
મોટા
એ એ
લપ લઈને લોબો થઈ ગઈ.
અરે ભાઈ જતો રહેજે તું, મારે ભાઈનું પહેરાવાનું છે, જતો રે હેડે.
તું આજે જરા જતા જતા જતા
મારો હારો જમવા ને શોય નહીં રાખ્યું ને.
તને જમવા આવ્યો છે તને.
જંબા.
જમવા જમવા જ આવે છું. આ કાળો બંધ શું સોય દોરો નહીં, દોરો સોય
એ તું આજે જતા ભાઈ.
અરે ભાઈને હું કરવા એમ કીધું મારે ભાઈને તને.
નહીં,
ભાઈ તું તો કમ્પ્લીટ છે, ચિંતા ના કરતો.
સોય દોરો નહીં, તું સોય દોરો નહીં, સોય
એ ભાઈ તારો જપ હેડ.
તને અને પાડી દે.
દોરો નહીં.
હા, પાછું તને જતો રે કે
હા, તારા તો કમ્પ્લેટ 95 વર્ષે ઢોલ મરદાનો વાગવો જો તારે તો.
હેડ આપડે.
અમુક પહેરવાના ઉલાથાના જાગ્યા છે તારા.
અરે જા હે તે તાતો જાતી જા તે કે બાતે જા તો તે
એ આપણે પાલી પાછી લઈ લઈશ ભગત વાળા
અને તું એ હારા ખોડો થઈ ગયો છે કુસ તે તારા ભાઈ 95 વર્ષે પહેરાવ છે.
એ બે પાસલી પાસલી લઈ લઈએ.
અને તે તો દે
પાલી પાછી પર આવી જો જો આમ જ.
તારે પહેરવું હે તને તારું લઈ જતું એટલે બીજાને નહીં જવા દે.
તારે બેનું છે. હા, ઓઢો મારી કેટલા.
પહેરશું અમે તો પહેરશું, આ
તું
આના વચ્ચે
ડીજે હંગાથી પહેરશું.
આઢો લાગે, તું તો આઢો.
અરે કાજી કોતરે બે લાડા દબી જા
હા, કાજી હું બેનો કારી કુતરી બેનો તાર.
તારી કૂતરીને પહેરી જઈને.
અલ્યા તું કાર્યો છે, કાળી કૂતરી પહેર જો હોય તો આ બાજ આવશો તે કેક કપાઈ જહો.
તમે વાઢારો હતી.
અરે તારી કંપનીમાં પગડી મેલવો.
હાલો
કદી કદી આવું એને
આપણે
એને પગમાં જો
વાજી જતો રહે વધી. હેડ.
હે તે હાને મુતો ના ના કે બુટો બુટો બોલી નાખો હેત નાખે.
એ મુસોવાળી જા જા હેડ હેડ.
અરે ઝૂપટા પતલી જાય બુટો બોલી નાખો.
અલ્યા ના ના ગમે હાલ
નહીં, ભાજી નાખી, તોડી નાખી. તને શું
ગરમી ના
તોડવા વાળા તો મરી
જોઈએ છે?
કરતા એકલા ફોન વાળી ગરમી એન્ટર કરો છો.
ગયા. એ ટોલી
વીરમા, હું જોઈએ લે જે વીરમા તું જતી રહેજે.
વિરમાબાઈ બેઠવા નહીં દેતા. લેટ વિરમાબા આપણા.
આ વિવાહમાં ગમે કોઈક નવું કાંઈ સરી લઈને આવ્યો છું.
આ વીરમા તો હજુ ઓળખ કરી પાછું.
વિરમાબા હેડ જો. એ વિરમાબા હેડો.
બાય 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 હાથે કાપી નાખો હાથ નાખે બીજી મને ઓર્ડર કે નહીં.
એ અમાર વિરમાબા તો ખબર નહીં હોતી જો તો.
હેડ હેડ ને કર કર. કાલ કાલ ઝોન લઈને જો ટેન્કર દૂધનું ટેન્કર ઉપર ચડાઈને મહી નાખું છું કે નહીં?
હા હા.
આજા
એ કાકા દેખા હેડો.
અરે દાદા, બલૂનમાં જોડ, બલૂનમાં લઈને જવાની છે ઢોર તો બલૂનમાં.
આજા હાય નહીં.
આ યા બેલું લઈને ના બંધ મારું.
તને બલૂન કર્યું છે ઢોરમાં તું. તને લે રે ભાઈ,
અલ્યા બલૂન લઈને જવો તો યાર આધારથી ભોંય નાખ્યા કર મેલું લઈને ઝોન લઈને આવે ને ગાડીમાં તો દૂધનું ટેન્કર ઉપર ચડાઈને પતાઈ દઉં.
વિષય પર તે જોકે કરી દેશે.
તે માલુભા હેડ પાછા હેડો.
એ ના ભાઈ, ના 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 ભાઈ, એ ના રાની કે તારે પહેરવા જવાનું છે ને.
અલ્યા હમણાં હથિયારમાં કોઈક નવું થઈ જાય હમણાં.
એ વિરમાબા
અલ્યા તારા દોત જગશે દોત. અરે કાળિયા તારા દોત જગશે.
તું સાપા છે પાછો ભાઈ.
હું તું ઝા પડામાં એક કિલો આપા દોત પાડી નાખું.
અરે જતો જા નકા મને મેકી જાજો ભાઈ.
અલ્યા
ના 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 ના, તને
આના હું તો
તારી ઝોન તો નહીં જવા દઉં, ગમે તે કઈ તને એક્સિડન્ટ કરીને પતાયા આગળ મેલવો નહીં.
આના તું તો
પહેરવાનું છે મારા ભાઈને તો મારે જીવતે જીવતે પહેરીને જ જો હું તો.
હું તો જોશી નહીં પન્નો પર પન્નો ખાનો તાનો.
હા અલ્યા હું પહેરતો હમ લાકડો જઈને પહેરજે.
તને
અને હા તો તારો જાતું નહીં.
પહેરાવું જ છે ભાઈ ને. તને
અલ્યા કાલ ઝોન લઈને જાય થાય ઝોપા ગમ.
હજી તો પહેરીને મારા ભાઈને સરપંચમાં ઊભો રાખવું છે પોતો.
તાને
અલ્યા સરપંચમાં નહીં ભગવાનના ઘેર ઉભો રાખજો એ મરી જશે.
આ તો નહીં ભરે એવું.
સરપંચમાં ઊભો રહું.
અલ્યા એકી પહાડ પાછળ હમણાં લોબુ થઈ ગઈ.
સરપંચમાં ઊભો ગમે તે કાઢનો મોટો આજે
તને
કાલ માર વાતો પર કાલ ઝોન લઈને જા મન્યારી આડી ઉતારું કે ગમે તે રોડેલું બૈરું હમું મોકલું અને સેકન્ડ કર્યા આગળ મેલું.
પાછો કાઢ કાઢનો. તો
હવે આવતા ને આવતા દૂધના ટેન્કર ગમે તે તને એક્સિડન્ટ કરી પતાવ.
કાલ તો હવારે 5 વાગે જોન લઈને જતું રહેવું છે.
હા
અંધારે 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 અંધારે.
5 વાગે જોઈએ કે 10 વાગે જોઈએ પણ તને પતાય આગળ મેલવો નહીં.
તને
નુકસાન પત્ની ના બુજો બોલી કાઢો હાથ લાગશે
તને
હા બળ મુચ્ચા મૂસો છે તારા. આ જો દોધવા જેવી
મફત કરતી
તને એ તો રઢવા જઈએ હતી પણ પહેરવા જાય છે એટલે કઈ જાય છે. તને
કોઈ છે નહીં.
જો ખાજે ખાજે આવને આવને મૂછો છું એટલે હું બોલી ગાજે જાય
આ બોરું બસક કઈ નાખ્યું છે. આ રે આ રે પટ્ટા જેવી. હા મને શું ખબર હતી મારમાંથી જમણ વાળો છે એટલે મોટો મેઠું મેઠું બોલીને જોતો.
જો કે લે લે ભાઈ, આ તો કાઢી છે ને.
હાલી પર આઈ જાય.
પણ આ તો જો આ વીરમો તો એમના જમણ વાળો રાખ્યો નહીં, એમના પાહલી જો કે 95 વર્ષે પહેરવા જાય છે. ગમે તે કર્યા કર મેલું ના નખરું તો કરું ના પહેરવા જ નહીં દેવાનું મજા દે.
અને જોજે બંધ કર.
તું ચિંતા ના કરતી, તને પહેરી દેવું. તને એ તો કે પાછું તને એ તો કે, પણ તું ચિંતા ના કરતો. તને ભાઈ તને પહેરી દેવું.
નહીં બનવું મને મને મની જવું છે મને નહીં જવું પેલી ચોથી ચોથી આવું ને આવું કરતે નહીં મને
ના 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 ભાઈ ના, તને પહેરી દેવું, તું ચિંતા ના
ના
નહીં નહીં
કરતો. તને રૂપિયા આવે છે, તને તું એવું ના કરતો પાછું.
નહીં પકડ પકડ.
નહીં નહીં મને નહીં હજી તો નહીં.
અને વીરમા, વીરમાને તો કોઈ જાય તો મોજ છે એનું.
એ ઇન્ડિયા.
તને બપોરે વીરમાને પહેરવા જતી જતી તને એનું મોજ છે પાછું.
એની ના દરિયાથી કાપી નાખવાના છે.
બરોબર છે, બરોબર છે, જય હો.